જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Amidhara cooking. આજે આપણે તૈયાર કરીશું ગુણોનો ભંડાર એવો આમળાનો મુરબ્બો. મિત્રો, જેના માટે સૌથી પહેલાં મેં અહીંયા વજનમાં એક કિલો જેટલા આમળાને પ્રેશર કુકરમાં એડ કરી દીધેલા છે. આમળાને સૌથી પહેલાં ધોઈ સાફ કરી અને ત્યારબાદ જ લેવા. અહીંયા મેં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરેલું છે અને ફક્ત આપણે એક જ વિસલ કરવાની છે. જો તમને આ રીતે આમળા કૂક કરવા ના ફાવતા હોય તો તમારે એને સ્ટીમ કરીને, અધરવાઇઝ આમળાને ફક્ત સાત મિનિટ માટે બોઇલ કરી લેવા. અહીંયા આમળાની આપણે થોડી એવી કચાશ જ દૂર કરવાની છે, તેને ઓવરકૂક નથી કરવાના. તો અહીંયા કુકરનું ઢાંકણ બંધ કરી અને ફક્ત એક વિસલ થવા દઈશું. એક વિસલ બાદ આમળાને અહીં ઠંડા થવા માટે રાખી દીધેલા છે. સૌથી પહેલાં આપણે આમળાને અહીંયા પ્રોપર સૂકવી લેવા ખૂબ જ જરૂરી છે. મિત્રો, આખા વર્ષ માટે આમળાનો મુરબ્બો સ્ટોર કરવાનો હોય છે, જેથી કરીને તેમાં પાણીનું પ્રમાણ છે તે જરા પણ ના રહે તેનું ખાસ ધ્યાન રાખવું. જો તમે તડકામાં સૂકવવાના હોય તો ત્રીસેક મિનિટ માટે અને જો પંખાની નીચે સુકાવો તો એક કલાક માટે તેને કમ્પ્લીટ ડ્રાય થવા દેવા. અહીંયા આમળા કમ્પ્લીટ ડ્રાય થઈ ગયેલા છે. ત્યારબાદ તેમાંથી એક આમળું છે તે હું લઈ લઈશ. મિત્રો, અહીંયા આપણે આમળાનો મુરબ્બો બનાવવા માટે આમળાને ખમણીને ઉપયોગ કરવાના છે. તો સૌથી પહેલાં આપણે બધા જ આમળાને ખમણી લેશું. તો અહીંયા આ રીતની નાની નહીં પણ જે મોટી જાર હોય તેનાથી તમારે તેને ખમણી લેવા. અહીંયા ખમણીના મોટા ભાગમાં આમળાને ઉપરની બાજુ રાખી ઉપર નીચે કરતા જઈ અને બધા જ આમળાને આપણે ખમણી અને તૈયાર કરી લેશું. તો અહીંયા મેં આ જ રીતે બધા જ આમળા છે તેને ખમણી અને તૈયાર કરી લીધેલા છે. મિત્રો, અહીંયા આમળાનું છીણ છે એ થોડુંક મોટું જ રાખવું, જેથી કરીને મુરબ્બો છે તે ખૂબ જ સરસ તૈયાર થશે. તો હવે મુરબ્બા માટેનું આપણે શુગરનું માપ જોઈ લઈએ. તો અહીંયા જે આમળાનું છીણ તૈયાર કરેલું છે તેનું વજન જોઈએ તો પાંચસો ગ્રામ જેટલો વજન થયેલો છે. તો પાંચસો ગ્રામ આમળાના છીણની સામે આપણે પાંચસો ગ્રામ ખાંડનો ઉપયોગ કરીશું. તમે અહીંયા સાકરનો ઉપયોગ પણ કરી શકો છો. જો તમે વધુ ગળ્યું ખાતા હોય તો થોડી વધારે ખાંડ એડ કરી દેવી. તો છે ને એકદમ સરળ માપ પાંચસો ગ્રામની સામે પાંચસો ગ્રામ જેટલી ખાંડ લેવાની છે. તો અહીંયા સૌથી પહેલાં એક જાડા તળિયાવાળું મેં પેન લીધેલું છે નોનસ્ટિકનું, તમે કોઈ પણ પેન લઈ શકો છો. તો અહીંયા બધું જ છીણ છે તે આપણે પેનમાં એડ કરી દઈશું અને ઉપરના ભાગે ખાંડ છે તેને ઉમેરી દઈશું અને આ રીતે હલાવતા જઈ અને બંનેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આમળામાં રહેલી ખટાશના કારણે ખાંડનું થોડું પાણી થશે, ત્યારબાદ જ આપણે તેને ગેસની મીડિયમ ફ્લેમ પર કૂક કરીશું. તો અહીંયા આ રીતે બંનેને મિક્સ કર્યા બાદ ઢાંકી અને હું તેને પંદર મિનિટ માટે છોડી દઈશ. તો અહીંયા થોડીવાર બાદ ચેક કરીએ તો આ રીતે ખાંડનું પાણી થયેલું છે. તો આ સમયે બંનેને આપણે હળવા હાથે મિક્સ કરી લેશું અને ત્યારબાદ ગેસની મીડિયમ ફ્લેમ પર કૂક કરીશું.
તો આ જ રીતે પાણી થઈ જાય ત્યારબાદ અહીંયા મેં ગેસની મીડિયમ ફ્લેમ પર મુરબ્બાને કૂક કરવા માટે રાખેલો છે. અહીંયા આપણે તેને બહુ હાર્શલી મિક્સ નથી કરવાનું, બસ આ જ રીતે ચમચાની મદદથી હળવા હાથે આપણે તેને મિક્સ કરતા જઈશું. ધીરે ધીરે ખાંડ ઓગળતી જશે અને તેની ચાસણી છે તે તૈયાર થતી જશે. આપણે અહીંયા મુરબ્બાને એક વર્ષથી પણ વધુ સમય સુધી સ્ટોર કરવાનો હોય તો અહીંયા થોડી વાર લાગશે, પણ આપણે મુરબ્બાને ધીમા ગેસ પર જ કૂક કરવાનો છે. શરૂઆતમાં આપણે ઢાંકણ નથી ઢાંકવાનું, આ રીતે ખુલ્લી પેન પર તેને કૂક કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે અંદાજે પાંચેક મિનિટ બાદ આ રીતે બધી જ ખાંડ છે તે ઓગળી ગઈ છે. આ સમયે હવે હું પેનનું ઢાંકણ છે તે ઢાંકી દઉં છું અને તેને ધીમા ગેસે કૂક થવા દઈશું. તો અંદાજે અહીંયા પંદરેક મિનિટ બાદ પેનનું ઢાંકણ આપણે ખોલીને ચેક કરીશું તો આ રીતે સુગર સિરપ તૈયાર થવા લાગી છે અને મુરબ્બો છે તે સુગર સિરપને સારી રીતે એબ્ઝોર્બ કરવા લાગ્યો છે. વચ્ચે વચ્ચે આ રીતે ચમચો હલાવીને આપણે ચેક કરતા જઈશું જો મુરબ્બો છે તે નીચે બેસી ના જાય. આ સમયે હવે ફરીથી હું પેનનું ઢાંકણ ઢાંકી અને તેને કૂક થવા દઈશ. તો અહીંયા ધીમા ગેસે તેને કૂક થતાં અંદાજે પંદરેક મિનિટ જેવો સમય થયો છે. તો તમે જોઈ શકો છો કે તેનો કલર ચેન્જ થઈ ગયેલો છે, આમળા છે તે એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે અને સુગર સિરપ ચેક કરીને બતાવું તો આ રીતે એક તાર જેવું થાય છે. તો જો અહીંયા એક તારની ચાસણી તૈયાર કરી લેવી, જેથી કરીને લાંબા સમય સુધી મુરબ્બો છે તે એવો ને એવો જ રહે. ત્યારબાદ મુરબ્બાને ખૂબ જ સ્વાદિષ્ટ બનાવવા માટે મેં અહીંયા ચારેક નંગ જેટલી એલચી લીધેલી છે, છથી સાત નંગ લવિંગ લેશું અને બેથી ત્રણ ટુકડા તજના લેશું. તમે તેને આખા પણ ઉમેરી શકો છો અને આ રીતે અધ કચરા વાટીને પણ એડ કરી શકો છો. ત્યારબાદ અહીંયા મુરબ્બાને આપણે ઠંડો થવા માટે રહેવા દઈશું. અહીંયા મુરબ્બો ઠંડો થાય છે ત્યાં સુધીમાં મેં તજ, લવિંગ અને એલચીને વાટીને તૈયાર કરી લીધેલા છે. તો તેને મુરબ્બાની ઉપર એડ કરી અને તેને સારી રીતે મુરબ્બામાં મિક્સ કરી લેશું. તો અહીંયા મસાલા મિક્સ કર્યા બાદ મુરબ્બાને આપણે હંડ્રેડ પર્સન્ટ સુધી ઠંડો થવા દેશું. ઠંડો થાય ત્યારબાદ જ આપણે તેને સ્ટોર કરવા માટે ભરીશું. તો અહીંયા મેં અંદાજે તેને કલાકથી બે કલાક માટે ઠંડો થવા માટે રાખી દીધેલો છે અને આ રીતે ઘટ મુરબ્બો તૈયાર થઈ ગયેલો છે. તો આ સમયે તેને આપણે એક કાચની સ્ટરીલાઇઝ બોટલમાં એડ કરી દઈશું. જો તમારી પાસે કાચની બોટલ ના હોય તો તમે તેને કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરી શકો છો. તો આ રીતે તૈયાર થયેલા મુરબ્બાને આપણે એક વર્ષથી પણ વધુ સમય માટે સ્ટોર કરીને રાખી શકીએ છીએ. થેપલા, પૂરી કે પરોઠા સાથે તમે તેને ખાઈ શકો છો. જો મિત્રો આજની અમારી રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલ Amidhara cooking subscribe કરો અને બાજુમાં રહેલું નોટિફિકેશન બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.